છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરમાં ડમ્પેટે યુવાન મોતને ભેટ્યો. નીરા હોટલના સામેના ભાગમાં ઘટના બની છે. રેતી ભરેલા ટ્રકની અડફેટમાં યુવાનનું મોત થયા હોવાની ઘટના સામે આવી છે. આકસ્મિક ઘટના બનતા પોલીસે ઘટના સ્થળે પહોંચીથી બનેલા બનાવને જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા. મૃતદેહ છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર ઋતુરાજભાઈ ચૌધરી નામનો યુવાન પલ્સર બાઇક ઉપર જતા રેતી ભરેલા ડમ્પરની અડફેટમાં આવતા મોતને ભેટ્યો. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.